નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Dhwani voice Gujarati YouTube channel પર. આ શરદ પૂનમ એકસો ચુમ્માલીસ વર્ષે પછી શુભ યોગ બને છે. આ રાત્રે જ્યારે આકાશમાં ચંદ્ર પૂર્ણ રૂપે ચમકી ઉઠે છે અને તેના કિરણો જમીન પર અમૃત વરસાવે છે, ત્યારે એક એવું રહસ્ય ખુલે છે કે જે તમારા જીવનને બદલી નાખી શકે. પણ શું તમે તૈયાર છો તે રહસ્યને સાંભળવા માટે? કારણ કે આ વખતની શરદ પૂર્ણિમા છ ઓક્ટોબર બે હજાર પચીસના સોમવારે માત્ર એક તહેવાર નથી, પણ એક એવી તક છે જે તમારી કિસ્મતના દરવાજા ખોલી દે. અને જો તમે આખી વાત સાંભળશો તો જાણશો કે કઈ ત્રણ રાશિઓ આ પૂર્ણિમા પછી ભાગ્યશાળી બનશે. પણ પહેલા આપણે શરૂઆત કરીએ આ રહસ્યમય રાતની યાત્રા પર, કારણ કે શરદ પૂર્ણિમા એ માત્ર ચંદ્રની પૂર્ણતા નથી પણ આત્માની પૂર્ણતા છે, જ્યાં દરેક કિરણ તમારી આંખોમાં આશાનો દીવો જ્વાળી દે છે. અને આ વર્ષે બે હજાર પચીસમાં જ્યારે ગ્રહોની વિશેષ યોગરાજ્ય બને છે, ત્યારે આ તહેવારનું મહત્વ વધુ વધી જાય છે, કારણ કે સોમવારના દિવસે શરદ પૂર્ણિમા આવવી એ ભગવાન શિવ અને ચંદ્રના આશીર્વાદનું પ્રતીક છે. અને હવે આપણે જોઈએ આ દિવસનું વિગતવાર ટાઈમ ટેબલ, જેથી તમે કોઈ પણ ક્ષણને ગુમાવશો નહીં. પહેલા સવારે છ વાગીને ચોવીસ મિનિટ કલાકે સૂર્યોદય થશે અને તે સમયે તમારે ઘરને સ્વચ્છ કરીને મંદિરમાં દીવો પ્રજ્વલિત કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ, કારણ કે આ દિવસની શુદ્ધતા તમારા મનને શુદ્ધ કરશે. પછી બાર વાગીને ત્રેવીસ મિનિટ કલાકે પૂર્ણિમા તિથિની શરૂઆત થશે અને તે સમયથી તમારે વ્રત રાખવાનું છે, જો તમે વ્રત રાખો છો તો. અને આ તિથિ સાતમી ઓક્ટોબરના સવારે નવ વાગીને સોળ મિનિટ કલાક સુધી ચાલશે. પણ આ દિવસનું મુખ્ય ક્ષણ છે સાંજે પાંચ વાગીને સત્યાવીસ મિનિટ કલાકે ચંદ્રોદય, જ્યારે ચંદ્ર પૂર્ણ રૂપે દેખાશે અને તેના કિરણો અમૃત તરીકે વહેતા દેખાશે. અને તે સમયે તમારે ચંદ્રને અર્ઘ્ય આપવાનું છે, માત્ર પાણી નહીં પણ તમારા હૃદયની ભાવના સાથે. અને ત્યારબાદ છ વાગીને પાંચ મિનિટ કલાકે સૂર્યાસ્ત થશે. પણ રાત્રે તમારે જાગરણ કરવાનું છે, કારણ કે આ રાત્રે ચંદ્રના કિરણો રોગોને દૂર કરે છે અને સ્વાસ્થ્ય આપે છે. અને હવે વાત કરીએ સૂતકાળની. જો કે આ દિવસે કોઈ મોટું ગ્રહણ નથી, તેથી વિશેષ સૂતક નથી, પણ સામાન્ય રાહુ કાળ સાત પિસ્તાલીસથી નવ વાગીને તેર મિનિટ કલાક સુધી રહેશે. અને તે સમયે મહત્વના કાર્યો ટાળવા, જેમ કે નવું કરાર કરવું કે મોટું રોકાણ કરવું, કારણ કે રાહુનો પ્રભાવ અસ્થિરતા લાવે છે. પણ તે સમય પછી તમે આગળ વધી શકો છો. અને આ ટાઈમ ટેબલને અનુસરીને તમે આ દિવસને પૂર્ણ નપણે માણી શકશો. હવે આગળ વધીએ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો તરફ, કારણ કે શરદ પૂર્ણિમા એ માત્ર ચંદ્રનો તહેવાર નથી પણ ધન અને સમૃદ્ધિનો પણ, અને માતા લક્ષ્મી આ રાત્રે વિશેષ કૃપા વરસાવે છે. પહેલો ઉપાય છે મહાલક્ષ્મી મંત્રનું એકસો આઠ વાર જાપ. ઓમ શ્રી હ્રી ક્લી મહાલક્ષ્મી નમઃ મંત્રને ચંદ્રોદય પછી બેઠા બેઠા જપો અને તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ધનની વૃદ્ધિ થશે. બીજો ઉપાય છે ચંદ્રને અર્ઘ્ય આપવાનો. એક તાંબાના પાત્રમાં પાણી ભરીને તેમાં સુગંધ, ફૂલ અને ચાંદીનો ટુકડો મૂકીને ચંદ્રને અર્ઘ્ય આપો અને તે પાણીને બાળકોને સ્પર્શ કરાવો જેથી તેઓનું સ્વાસ્થ્ય સારું રહે. ત્રીજો ઉપાય છે ખીર તૈયાર કરીને ચંદ્રના કિરણોમાં રાતભર મૂકવાનો. આ ખીરને દૂધ, ચોખા, ખાંડ અને કેસરથી બનાવો અને તેને ચાંદીના વાસણમાં મૂકીને ખુલ્લા આકાશમાં રાખો, કારણ કે ચંદ્રના અમૃત કિરણો તેને દોષધન્ય બનાવે છે અને બીજા દિવસે તેને પ્રસાદ તરીકે વહેંચો. આથી ઘરમાં સમૃદ્ધિ આવશે. ચોથો ઉપાય છે માતા લક્ષ્મીને લાલ વસ્ત્ર અર્પણ કરવાનો. એક લાલ કપડાને ચંદન, કુમકુમ અને ફૂલોથી સજાવીને લક્ષ્મી મૂર્તિ પર ચઢાવો અને તે વસ્ત્રને પછી ઘરની દિવાલ પર લટકાવો, જેથી ધનની દેવી તમારા ઘરમાં વાસ કરે. પાંચમો ઉપાય છે તુલસીની પૂજા. સાંજે તુલસી પત્રને ચંદ્ર કિરણમાં મૂકીને તેની પૂજા કરો અને ઓમ તુલસે વિદ્મહે મંત્ર જપો. આથી પરિવારમાં શાંતિ અને સંતાન સુખ મળશે. છઠ્ઠો ઉપાય છે પૂર્ણ ચંદ્ર હેઠળ ધ્યાન કરવાનો. રાત્રે દસ કલાક પછી બેસીને આંખો બંધ કરીને ચંદ્રના કિરણોની કલ્પના કરો અને તમારી ઈચ્છાઓને તેમાં વહાવી દો. આથી માનસિક શાંતિ મળશે અને લક્ષ્મીની કૃપા વધશે. અને આ ઉપાયોને વિગતે અનુસરવાથી તમારું જીવન બદલાઈ જશે. પણ આ ઉપાયો પહેલા શરદ પૂર્ણિમાનું મહત્વ સમજીએ, કારણ કે આ તહેવાર આયુર્વેદ સાથે પણ જોડાયેલો છે, જ્યાં ચંદ્રના કિરણો શરદ ઋતુના રોગોને દૂર કરે છે અને પ્રાચીન ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે આ રાત્રે ચંદ્ર અમૃત વરસાવે છે, જે શરીરને તાજું કરે છે. અને રાસલીલાની કથા સાંભળો, જ્યારે ભગવાન કૃષ્ણે ગોકુળની ગોપીઓ સાથે યમુના કિનારે રાસ રમ્યો, તે કથા આ રાત્રિની છે અને તે કથાને વાંચીને તમે પણ તે આનંદ અનુભવી શકો છો. એકવાર વૃંદાવનમાં જ્યાં યમુનાના કાંઠે ચંદ્રની ચાંદની ફરી વળતી હતી, ત્યાં ભગવાન કૃષ્ણે બાંસરી વગાડી અને ગોપીઓને આકર્ષ્યા અને તેમની મધ્યે રાસની લીલા રમી, જે પ્રેમ અને ભક્તિનું પ્રતીક છે. આ કથા વાંચવાથી તમારા હૃદયમાં ભક્તિ જાગે છે અને આ તહેવાર કોજાગરી પૂર્ણિમા તરીકે પણ જાણીતો છે, કારણ કે માતા લક્ષ્મી જાગૃત રહે છે અને જેથી તે કોણ જાગી રહ્યો છે તે જુએ છે. તેથી આ રાત્રે જાગરણ કરવું જરૂરી છે. અને હવે વાત કરીએ આ પૂર્ણિમા પછીની ત્રણ ભાગ્યશાળી રાશિઓની. પહેલી છે વૃષભ રાશિ, જેમના માટે આ પૂર્ણિમા પછી ધનલાભના યોગ બને છે, કારણ કે શુક્રનો પ્રભાવ વધશે અને વ્યવસાયમાં સફળતા મળશે. વૃષભ રાશિના લોકો માટે ઓક્ટોબર પછીના મહિનામાં નવી તકો આવશે, જેમ કે પ્રમોશન કે નવું રોકાણ. અને તેઓને સલાહ છે કે ચંદ્રના કિરણમાં પાણી ભરીને પીવાથી તેમની આરોગ્ય સુધરશે. બીજી રાશિ છે સિંહ, જે રાજકીય અને નેતૃત્વની રાશિ છે અને આ પૂર્ણિમા પછી તેઓના માટે પ્રતિષ્ઠા વધશે, કારણ કે સૂર્યનો ગોચર તેમને શક્તિ આપશે. સિંહ રાશિના વ્યક્તિઓને આગામી અઠવાડિયામાં મહત્વના નિર્ણયો લેવાના મળશે અને તેમાં સફળતા મળશે. તેઓ ખીર પ્રસાદ લેવાથી તેમની ઉર્જા વધશે. ત્રીજી રાશિ છે તુલા, જે સંતુલનની રાશિ છે અને આ પૂર્ણિમા પછી તેમના માટે પાર્ટનરશિપમાં લાભ થશે. શુક્રના આશીર્વાદથી લગ્ન અને વ્યવસાય બંનેમાં સુખ મળશે. તુલા રાશિના લોકોને સલાહ છે કે તુલસી પૂજા કરીને તેમના સંબંધોને મજબૂત કરે અને આ ત્રણેય રાશિઓ માટે આ પૂર્ણિમા એક વટાવરણ બદલવાનો સમય છે. પણ આ વાતોને વધુ ઊંડાણથી સમજવા માટે આપણે શરદ પૂર્ણિમાના ઐતિહાસિક પાસાઓ જોઈએ. પ્રાચીન કાળમાં રઘુવંશી રાજા દિલીપે આ દિવસે વ્રત રાખ્યું હતું અને તેનાથી તેમને પુત્ર રામનો જન્મ થયો. આ કથા પુરાણોમાં વર્ણવામાં આવી છે અને તેમજ સત્યવાન સાવિત્રીની કથા પણ આ તહેવાર સાથે જોડાયેલી છે, જ્યાં સાવિત્રીએ યમરાજને વાસણી કરીને પતિને પાછા મેળવ્યા. આ કથાઓથી પ્રેરણા મળે છે કે આ દિવસે ભક્તિ અને વ્રતથી અશક્ય પણ શક્ય બને છે અને આયુર્વેદમાં આ રાત્રે ચંદ્રના કિરણોને શીતળતા આપનારા માનવામાં આવે છે, તેથી ત્વચા અને આંખો માટે લાભદાયી છે. તમે ચંદ્ર હેઠળ બેસીને તે કિરણોને ત્વચા પર લગાવી શકો છો અને તેનાથી તણાવ ઘટે છે. હવે વધુ ઉપાયો વિશે વાત કરીએ, જેમ કે બીટલ પાનનું અર્પણ. ચંદ્રને પાંદડા આપવાથી મનની અશાંતિ દૂર થાય છે અને લાલ ફૂલોની માળા બનાવીને લક્ષ્મીજીને ચઢાવો. આ બધું કરવાથી ઘરમાં સુખ શાંતિ વસે છે અને વિશેષ કરીને આ વર્ષે બે હજાર પચીસમાં જ્યારે ગુરુ અને શનિના ગોચરથી ધન યોગ બને છે, ત્યારે આ ઉપાયો વધુ અસરકારક થશે. પણ આપણે ભૂલી ન જઈએ કે આ તહેવાર માત્ર વ્યક્તિગત નથી પણ સામૂહિક છે. ગામડાઓમાં લોકો એકઠા થઈને ગીતો ગાય છે અને રાસ ગરબા રમે છે, અને તમે પણ તમારા પરિવાર સાથે આનંદ માણી શકો છો, કારણ કે આ રાત્રે પ્રેમની ઊર્જા વહેંચવાથી સંબંધો મજબૂત બને છે. અને હવે વધુ વિગતે રાશિઓ વિશે જાણીએ. વૃષભ રાશિ માટે, જેમનો સ્વામી શુક્ર છે, આ પૂર્ણિમા પછી નવેમ્બરમાં મોટું લાભ મળશે, જેમ કે પુરાણું દેવું વળતર મળે કે નવી જોબ. અને તેઓને ખાસ કરીને ચાંદીના આભૂષણો દાન કરવાનું છે, જેથી ધન વધે. સિંહ રાશિ માટે, જેમનો સ્વામી સૂર્ય છે, આ સમયે નેતૃત્વની તકો આવશે, જેમ કે પ્રોજેક્ટનું લીડર બનવું, અને તેઓને સૂર્યને અર્ઘ્ય આપવાનું ચાલુ રાખવું. તુલા રાશિ માટે, જે પણ શુક્રની છે, વૈવાહિક જીવનમાં મીઠી વાતો વધશે અને વ્યવસાય પાર્ટનરથી લાભ થશે, અને તેઓને લાલ વસ્ત્ર પહેરીને પૂજા કરવી. આ રીતે આ ત્રણ રાશિઓ આગળ વધશે, પણ આખા વર્ષ બે હજાર પચીસનું રાશિફળ જોતા આ તહેવાર એક ટર્નિંગ પોઈન્ટ છે, કારણ કે જુપિટરનું ગોચર નવી શરૂઆતો લાવશે, અને તમે જો આ ઉપાયો અનુસરશો તો તમારું જીવન બદલાઈ જશે. હવે વધુ કથાઓ સાંભળો, જેમ કે એક ગરીબ વેપારીની કથા, જેણે શરદ પૂર્ણિમાના દિવસે ખીર વહેંચ્યું અને બીજા દિવસે તેને મોટો ઓર્ડર મળ્યો. આવી અનેક વાસ્તવિક કથાઓ છે જે આ તહેવારની શક્તિ દર્શાવે છે, અને તમે પણ તમારી કથા લખી શકો છો, કારણ કે આ રાત્રે ચંદ્ર તમારા સપનાઓને પ્રકાશિત કરે છે. અને આખરે આ યુટ્યુબ વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આ શુભ વિચારોને શેર કરો, જેથી વધુ લોકોને લાભ થાય. અને યાદ રાખો, આ શરદ પૂર્ણિમા તમારા જીવનની પૂર્ણિમા બની જાય. ધન્યવાદ. જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.